સમાચાર જોઈએ વિસ્તારથી. સૌપ્રથમ વાત કરીએ, લોકસભા ઇલેક્શન પહેલા મોટા પાયે IAS અધિકારીઓની બદલી કરવામાં આવી છે. રાજ્યમાં એક સાથે 50 IAS અધિકારીઓની બદલી કરાઈ છે. કલેક્ટર, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓને બદલી કરાઈ છે. વિવિધ વિભાગના વડાઓની પણ બદલી કરવામાં આવી છે. એમ કે દવેને ગાંધીનગર જિલ્લાના કલેક્ટર બનાવવામાં આવ્યા છે, તો જીટી પંડ્યાને દેવભૂમિ દ્વારકાના કલેક્ટર બનાવવામાં આવ્યા છે. માત્ર બી એ શાહની વડોદરાના કલેક્ટર તરીકે નિમણૂક કરાઈ છે. અમિત પ્રકાશ યાદવને ખેડાના કલેક્ટર બનાવવામાં આવ્યા છે, તો ડોક્ટર સૌરભ પારધીને સુરતના કલેક્ટર તરીકે નિમણૂક અપાઈ છે. તો આ તરફ અનિલ ધામેલિયાની છોટાઉદેપુરના કલેક્ટર તરીકે નિમણૂક કરાઈ છે, તો યોગેશ બબનરાવને દાહોદ કલેક્ટર બનાવવામાં આવ્યા છે. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, લોકસભા ઇલેક્શન પહેલા એક સાથે 50 IAS અધિકારીની બદલી કરવામાં આવી છે, શું વિગતો?
પ્રતિભા, લાંબા સમયથી લોકસભા ઇલેક્શનને લઈને મોટા પાયે IAS અધિકારીઓની બદલી થશે તે બદલીનો તખતો તોડાઈ રહ્યો હતો ને આજે એક સાથે 50 જેટલા IAS અધિકારીઓની બદલીના ઓર્ડર જે છે તે કરી દેવામાં આવ્યા છે. જિલ્લા collector, deputy municipal commissioner, DDO સહિત અલગ અલગ વિભાગના વડાઓની બદલી થઈ છે. ખાસ કરી ગાંધીનગર, મોરબી, વડોદરા, નવસારી, ખેડા, ગીર સોમનાથ, વલસાડ, સુરત, છોટાઉદેપુર ના કલેક્ટરો જે છે તે બદલવામાં આવ્યા છે. ગાંધીનગર કલેક્ટર તરીકે એમ કે દવેની નિયુક્તિ થઈ છે. જીટી પંડ્યા જે મોરબી કલેક્ટર હતા તેની દેવભૂમિ દ્વારકા ખાતે બદલી કરવામાં આવી છે. બી એ શાહ કે જે જામનગર કલેક્ટર હતા તેને વલસાડ કલેક્ટર તરીકે બદલી કરાઈ છે. આ ઉપરાંત ટુરિઝમ ડિપાર્ટમેન્ટના એમડી સૌરભ પારધીની સુરત કલેક્ટર તરીકે બદલી કરવામાં આવી છે. ઉપરાંત સૌથી મહત્વની બદલી વડોદરા કલેક્ટર તરીકેની છે. વડોદરા કલેક્ટર એબી ગોરને મુખ્યમંત્રી કાર્યાલયની અંદર નિયુક્તિ આપવામાં આવી છે. વડોદરાના કલેક્ટર એબી ગોર હવે ખાસ ફરજ પરના અધિકારી એટલે કે સ્પેશિયલ ડ્યુટી ઓન સીએમઓ તરીકે તેમની બદલી જે છે તે કરવામાં આવી છે. તો લોકસભા પહેલા જે બદલીની શક્યતાઓ દેખાઈ રહી હતી તે જ પ્રકારે IAS અધિકારીઓની અંદર બદલીના ઓર્ડર થયા છે અને 50 જેટલા IAS અધિકારીઓ છે તેની બદલીના ઓર્ડર થયા છે. હજી આઈપીએસ અધિકારીઓની બદલી પણ આવી રહી છે અને કાલ સુધીમાં અથવા મોડી રાત સુધીમાં આઈપીએસ અધિકારીની પણ બદલીના ઓર્ડર થશે તે પ્રકારની પણ સૂત્રો પાસેથી જાણકારી મળી રહી છે.
જી, આભાર નિકુંજ માહિતી બદલ. તો જે રીતે જ્યારે પણ વિધાનસભાના કે લોકસભાના ઇલેક્શન આવતા હોય છે ત્યારે મોટા પાયે IAS આઈપીએસ અધિકારીઓની બદલી કરવામાં આવતી હોય છે, તો આ વખતે પણ બદલી કરવામાં આવી છે. એક સાથે 50 IAS અધિકારીઓની બદલી કરવામાં આવી છે, જેમાં જીટી પંડ્યા અને દેવભૂમિ દ્વારકાના કલેક્ટર બનાવવામાં આવ્યા છે, તો ગાંધીનગરના કલેક્ટર તરીકે એમ કે દવે નિમણૂક છે કરવામાં આવી છે. તો આ તરફ બી એ શાહની વડોદરા કલેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે, તો અમિત પ્રકાશ યાદવને ખેડાના કલેક્ટર બનાવવામાં આવ્યા છે.
તો ડોક્ટર સૌરભ પારધીની સુરતના કલેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. અમિત પ્રકાશ યાદવને ખેડાના કલેક્ટર તરીકે નિમણૂક આપવામાં આવી છે. તો અનિલ ધામેલિયાને છોટાઉદેપુરના કલેક્ટર તરીકે નિમણૂક અપાઈ છે. યોગેશ બબનરાવ નિરગુડેને દાહોદના કલેક્ટર બનાવવામાં આવ્યા છે. તો કિરણ ઝવેરીની મોરબીના કલેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. તો નેહા કુમારીની મહીસાગરના કલેક્ટર તરીકે નિમણૂક થઈ છે. ડીડી જાડેજાને ગીર સોમનાથના કલેક્ટર બનાવવામાં આવ્યા છે. તો આ તમામ જે નવા નામો સામે આવી રહ્યા છે. ક્ષિપ્ર સૂર્યકાંત રાવ આગ્રેની નવસારી કલેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. સ્નેહલ ભાપકરની ગીર સોમનાથના ડીડીઓ તરીકે નિમણૂક કરવામાં આવી છે. તો પીબી પંડ્યાને પણ અમરેલીના ડીડીઓ બનાવવામાં આવ્યા છે. તો બદલી કરવામાં આવી છે મોટા પાયે. નીતિન સાંગવાનની પણ ડીડીઓ તરીકે બદલી કરવામાં આવી છે. શિવાની ગાયલની પણ સુરતના ડીડીઓ તરીકે નિમણૂક કરવામાં આવી છે. એસડી વસાવાને ખેડાના ડીડીઓ બનાવવામાં આવ્યા છે. તો પીએન મકવાણાની મહિલા અને બાળ કલ્યાણ વિભાગના જોઈન્ટ સેક્રેટરી તરીકે તેઓને નિમણૂક આપવામાં આવી છે. આરએમ ડામોરની ખેતીવાડી વિભાગના જોઈન્ટ સેક્રેટરી તરીકે તેઓની નિમણૂક આપવામાં આવી છે. તો આ તરફ દેવ ચૌધરીની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે બદલી કરવામાં આવી છે. તો ડોક્ટર ઓમ પ્રકાશની જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મ્યુનિસિપલ કમિશનર તરીકે બદલી કરાઈ છે. મનીષ ગુરવાનીની ગાંધીનગરમાં ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રોનિક મિશનના ડાયરેક્ટર તરીકે બદલી કરાઈ છે. તો સ્વપ્નિલ ખરેની રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે બદલી કરાઈ છે. ગુરવ દિનેશ રમેશની ગાંધીનગર હાયર એજ્યુકેશનના ડાયરેક્ટર તરીકે બદલી કરવામાં આવી છે. તો મિરાંત જતીન પરીખની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે બદલી કરાઈ છે. તો ગંગાસિંહની ગુજરાત સ્ટેટ મેડિકલ સર્વિસ કોર્પોરેશનમાં મેનેજિંગ ડાયરેક્ટર તરીકે બદલી કરવામાં આવી છે. સુરભી ગૌતમની આઈસીડીએસમાં ડાયરેક્ટર તરીકે બદલી કરાઈ છે. તો પ્રશાંત જિલોવાની ગાંધીનગરમાં એડિશનલ ઇન્ડસ્ટ્રીઝ કમિશનર તરીકે બદલી કરાઈ છે. વડોદરા કલેક્ટર એબી ગોરની મુખ્યમંત્રી કાર્યાલયમાં ખાસ ફરજ પરના અધિકારી તરીકે બદલી કરાઈ છે. કેએલ બચાણીની ગાંધીનગરમાં નવા માહિતી નિયામક તરીકે બદલી કરાઈ છે. તો આયુષ સચદેવ ઓકની વલસાડમાં કલેક્ટર તરીકે બદલી છે તે કરવામાં આવી છે. 50 IAS અધિકારીઓની બદલી કરાઈ છે. સ્તુતિ ચરણની વાસ્મોમાં ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર તરીકે બદલી કરાઈ છે. તો લોકસભા ઇલેક્શન પહેલા મોટા પાયે IAS અધિકારીઓની બદલી કરવામાં આવી છે અલગ અલગ જિલ્લામાં. તો રાજ્યમાં એક સાથે 50 IAS અધિકારીઓની બદલી છે તે કરવામાં આવી છે. તો અલગ અલગ વિવિધ વિભાગના વડાઓની પણ બદલી કરવામાં આવી છે. કલેક્ટર, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે એમ કે દવેની ગાંધીનગરના કલેક્ટર તરીકે બદલી કરાઈ છે. જીટી પંડ્યાની દેવભૂમિ દ્વારકાના કલેક્ટર તરીકે નિમણૂક કરાઈ છે. તો બીએસ શાહની વડોદરાના કલેક્ટર તરીકે નિમણૂક કરાઈ છે.
તો જે રીતે અલગ અલગ 50 જેટલા IAS અધિકારીઓની બદલી કરવામાં આવી છે. અમિત પ્રકાશ યાદવને ખેડાના કલેક્ટર બનાવવામાં આવ્યા છે. બી એ શાહની વડોદરાના કલેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. બી એ ગોરનું સ્થાન લીધું છે તેઓએ. અમિત પ્રકાશ યાદવને ખેડાના કલેક્ટર બનાવવામાં આવ્યા છે. અનિલ ધામેલિયાની છોટાઉદેપુરના કલેક્ટર તરીકે નિમણૂક કરાઈ છે.